Gujarat માં એક બાજુ મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે તો બીજી બાજુ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ જોવા મળી રહી છે. ભાજપ હાઈકમાન્ડ તે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે સતત રણનીતિઓ બનાવી રહ્યું છે. હવે તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ છે કે Gujarat માં મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થશે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. Gujarat ના મંત્રીમંડળનું વિસ્તરણ જે દિવાળીના તહેવારના સમયથી જ આ ચર્ચાઓએ જોર પકડ્યું છે, જેમાં લોકસભા ચૂંટણી સમાપ્ત થઈ હોય કે દિવાળીનો તહેવાર પૂર્ણ થયો હોય ત્યારબાદ જે મંત્રીમંડળનું વિસ્તરણ છે તેની ચર્ચાઓ એક હદથી વધુ થઈ રહી છે કે હવે ટૂંક સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે, હવે મંત્રીમંડળનું વિસ્તરણ થશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ સમાપ્ત થઈ ચૂકી છે, પરિણામ પણ ચૂંટણીઓનું આવી ગયું છે. પરંતુ જે રીતે વાત કરવામાં આવે બાવીસ એપ્રિલની, તો બાવીસ એપ્રિલના રોજ જે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો કરવામાં આવ્યો અને તે દરમિયાન જે ધર્મના નામ ઉપર સત્યાવીસ લોકો ને મારી નાખવામાં આવ્યો, તેમના ઉપર ગોળીબાર ચલાવવામાં આવ્યો અને ત્યારબાદ જે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ જોવા મળી રહી છે, જડબાતોડ જવાબ આપવા માટે બંને દેશો સતત રણનીતિઓ બનાવી રહ્યા છે, બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો છે અને તે વચ્ચે હાલમાં જો વાત કરવામાં આવે Gujarat ના મંત્રીમંડળના વિસ્તરણની, તો ક્યાંક ને ક્યાંક હાલમાં કોઈ મંત્રીમંડળનું વિસ્તરણ ન થઈ શકે તે રીતની ચર્ચાઓ ચાલી રહી છે. સૂત્રો દ્વારા અમને એવી માહિતી પણ મળી રહી છે, કારણ કે હાલમાં ભાજપ હાઈકમાન્ડ ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવની સ્થિતિ જોવા મળી રહી છે તેને લઈને બેઠકો કરી રહી છે, વ્યસ્ત જોવા મળી રહી છે રણનીતિઓ બનાવવામાં. એટલા માટે ક્યાંક હવે Gujarat માં પ્રદેશ પ્રમુખના નવા નામની જાહેરાત કરવી, મંત્રીમંડળનું વિસ્તરણ કરવું, તે ક્યાંક ને ક્યાંક એ પ્રક્રિયાઓ સ્થગિત કરવામાં આવી રહી છે, કારણ કે ભાજપ હાઈકમાન્ડ હાલમાં પાકિસ્તાનમાં જે પરિસ્થિતિ ચાલી રહી છે, દેશમાં જે પરિસ્થિતિ ચાલી રહી છે, પાકિસ્તાની સેના દ્વારા જે સતત હુમલાઓ કરવામાં આવી રહ્યા છે, તો તેની સામે કેવી રીતનો જવાબ આપવો તે રણનીતિઓ બનાવવામાં ક્યાંક ને ક્યાંક વ્યસ્ત દેખાઈ રહી છે. એટલા માટે ભાજપ હાઈકમાન્ડે આ તમામ પ્રક્રિયાઓ, જે પ્રદેશ પ્રમુખના નવા નામની જાહેરાત હોય કે પછી મંત્રીમંડળનું વિસ્તરણ હોય, તે પ્રક્રિયાઓને સ્થગિત કરી દીધી છે. એટલે હાલમાં એવા કોઈ એંધાણ નથી દેખાઈ રહ્યા કે મંત્રીમંડળનું વિસ્તરણ ટૂંક સમયમાં થઈ શકે. ક્યાંક એક મહિનાથી વધુનો સમય પણ લાગી શકે છે મંત્રીમંડળનું વિસ્તરણની સમગ્ર જે પ્રક્રિયાઓ છે તેને લઈને, નવા મંત્રીઓના નામની જાહેરાતને લઈને ક્યાંક ને ક્યાંક એક મહિનાનો સમયગાળો પણ થઈ શકે તેવી ચર્ચાઓ હાલમાં શરૂ થઈ ચૂકી છે.
અને અમે તમને પહેલાં જ કહ્યું હતું કે મંત્રીમંડળમાં જે પણ નેતાઓનું નામ સૌથી વધુ ચર્ચાઈ રહ્યું છે તેમાં પહેલું નામ છે alpesh thakor, બીજું નામ છે શંકર ચૌધરી, ત્રીજું નામ છે હાર્દિક પટેલ. આ ત્રણ નામો સૌથી વધુ ચર્ચાનો વિષય બની ગયા છે, કારણ કે જે રીતે શંકર ચૌધરીની વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં ઘણા સમયથી તેમનું વર્ચસ્વ જોવા મળી રહ્યું છે અને વાવ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી તે સમય દરમિયાન શંકર ચૌધરીએ એડી ચોટીનું જોર લગાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીનો ઝંડો વાવ બેઠક ઉપર લહેરાય. ત્યારબાદ alpesh thakorની વાત કરવામાં આવે તો alpesh thakor જે છે તે સતત મંત્રી પદ લેવા માટે ક્યાંક ને ક્યાંક કાગડોળે રાહ જોઈને બેઠા છે કે આ વખતે તો મંત્રીમંડળના વિસ્તરણમાં alpesh thakorનું નામ આવી જશે, કારણ કે તેમની પાસે ઠાકોર સમાજની એક મોટી વોટ બેંક પણ છે. તેમજ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જેમાં તેમણે સખત મહેનત કરી છે ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે, સ્થાનિક કક્ષાએ જબરજસ્ત તેઓ એક્ટિવ જોવા મળી રહ્યા હતા alpesh thakor, એટલા માટે ભાજપ હાઈકમાન્ડ તેમને ઇનામના રૂપે મંત્રી પદ આપી શકે તેવી ચર્ચાઓ પણ છે. અને બીજી બાજુ જો ભૂતકાળની વાત કરીએ તો alpesh thakorને એ શરતે જ ભારતીય જનતા પાર્ટીમાં લાવવામાં આવ્યા હતા, કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરાવવામાં આવ્યો હતો કે ભાઈ અમે તમને મંત્રી પદ આપીશું, તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ, એટલે એ શરતના અધીન તેઓ ભાજપમાં જોડાયા હતા. અને હવે ક્યાંક ને ક્યાંક તેઓ પણ કાગડોળે રાહ જોઈને બેઠા છે કે alpesh thakorનું નામ આવતા જે મંત્રીમંડળનું વિસ્તરણ થશે તેમાં નવા મંત્રી તરીકે તેમનું નામ હશે. ત્યારબાદ હાર્દિક પટેલની વાત કરવામાં આવે તો હાર્દિક પટેલ પાસે પણ પાટીદાર સમાજની મોટી વોટ બેંક છે, તેમને પણ કોંગ્રેસમાંથી ભાજપમાં એટલા માટે પક્ષ પલટો કરાવવામાં આવ્યો હતો કે ભાઈ અમે તમને મંત્રી પદ આપીશું અને તમે અમારી પાર્ટીમાં જોડાઈ જાઓ. અને તે સમયે પાટીદાર સમાજના જે અનામતનું જે આંદોલન ચાલી રહ્યું હતું અને તે સમયે સૌથી વધુ ઉભરી આવનારા નેતા એ હાર્દિક પટેલ હતા અને હાલમાં તેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી ધારાસભ્ય છે, તો તેઓ પણ કાગડોળે રાહ જોઈને બેઠા છે કે હવે ભાજપ હાઈકમાન્ડ અમને મંત્રી પદ ક્યારે સોંપે. અને ચોથું નામ છે arjun modhwadia, જેમની શક્યતાઓ હાલમાં સૌથી વધુ દેખાઈ રહી છે. arjun modhwadia જેમને મંત્રી પદ આપવાની શરતે કોંગ્રેસના જે દિગ્ગજ ચહેરા છે arjun modhwadia, તેમને મંત્રી પદ આપવાની શરતે ભાજપમાં લાવવામાં આવ્યા હતા. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે arjun modhwadia, તો તેમની પાસે મોટી એવી વોટ બેંક પણ છે, પોરબંદરના દિગ્ગજ ચહેરો પણ છે, દિગ્ગજ નેતા પણ છે, એટલા માટે arjun modhwadiaને મંત્રીપદ સોંપી શકે તેવી શક્યતાઓ ચાલી રહી છે. બીજી બાજુ સીજે ચાવડાની વાત કરવામાં આવે તો સીજે ચાવડા પણ એક સમયના કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા, દિગ્ગજ ચહેરો તેમનો ગણાતો હતો અને તેમને પણ મંત્રીપદ આપવાની શરતે ભાજપમાં જોડી લેવામાં આવ્યા હતા, પક્ષ પલટો કરાવવામાં આવ્યો હતો, એટલે તેમની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. પરંતુ હાલમાં જો મંત્રીમંડળના વિસ્તરણની વાત કરવામાં આવે તો મંત્રીમંડળનું વિસ્તરણની પ્રક્રિયા થોડુંક લંબાઈ શકે, થોડી પ્રક્રિયા લંબાઈ શકે તે રીતની હાલમાં શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે હાલમાં જે રીતે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ ચાલી રહ્યો છે અને ભાજપ હાઈકમાન્ડ તેને લઈને વ્યસ્ત છે, એટલા માટે આ પ્રક્રિયાઓ સ્થગિત કરી દેવામાં આવી છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.